બધાને ગુડ મોર્નિંગ, સુપ્રભાત. સ્વાગત છે તમારું બધાયનું ફરી એકવાર આપણા મસ્ત મજાના નવા દિવસના નવા નકોર તાજા તાજા બ્લોગ વિડીયોમાં. અત્યારે ગુડ મોર્નિંગ તો નથી પણ ગુડ આફ્ટરનૂન. લોંઢાને શું કહેવાય અંગ્રેજીમાં?
હા, એ આફ્ટરનૂન જ કહેવાય ભાઈ.
આફ્ટરનૂન. હાલો આફ્ટરનૂન રાખો ભાઈ. લોંઢાનો ટાઈમ છે લગભગ 5 નહીં વાગ્યા હોય, 5 વાગવા આવ્યા છે, એવો ટાઈમ થઈ ગયો છે.
હા, એવા વાગે.
પણ હમણાંથી ને આ ચોમાસામાં સુરજ દાદા રહ્યા ને ભાઈ વાદળામાં જ રહે, બારા નીચે આવતા ને એના લીધે થોડુંક આમ શું કહેવાય આખો દિવસ કન્ફ્યુઝન વાળો જાય છે કેટલા વાગ્યા આવી. પણ કોઈ વાંધો નહીં. આજ હે ને આમ અમારા ભીખાલાલના મોઢા ઉપર થોડીક સ્માઇલ દેખાઈ દઈ છે તમને બધાને. એનું શું કારણ છે ખબર છે? આજ અમારા ભીખાલાલના સુખનો સૂરજ ઉગ્યો છે. ફાઇનલી ફાઇનલી સુખનો સૂરજ ઉગી ગયો છે.
આ એને પૂછી જો.
અને એ સૂરજ દાદાને ઉગાડવા હાટું હું ને ભીખાલાલ બે જાવી છીએ વિસ્યા. અત્યારે વિસ્યા વાળા રસ્તે ચડી ગયા છે, ઓન the way હો. તો એમાં એવું છે, અમારા મિત્ર ભીખાલાલ ને હે ને નીટની એક્ઝામ દીધી ને એમાં માર્કિંગ બહુ સારું આવ્યું હે. શું માર્ક છે ભાઈ તમારે?
માર્ક છે ભાઈ 506.
506 માર્ક સાથે ભાઈ શ્રી ઉત્તીર્ણ થયા હે. તો એની ખુશીમાં માસ્ટર સાહેબે હવે મિત્રને શું કહેવાય ઓલું પ્રોમિસ કર્યું હતું કે ભાઈ સરકારીમાં વારો આવશે તો ઓલું હેઠું એપલ સફરજન, હેઠું સફરજન અને શું કહેવાય માપે માપે વારો આવશે તો માપે માપે ખર્ચો, તો માપે માપે વારો આવે એવું છે, માપે માપે ખર્ચો કરવા જાય છે બે પહેલા. ગુડ મોર્નિંગ ગાઈઝ, બીજા દિવસની મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને હું અને આપણા પરમ મિત્ર ભીખાલાલ મસ્ત મજાના તૈયાર થઈ અને આવા ભાંગેલા તૂટેલા રસ્તામાં મસ્ત મજાનો ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે અને બે મિત્રો નીકળી ગયા છે આપણા ડેસ્ટિનેશન એટલે કે આપણા બિઝનેસના સ્થળ ઉપર ઘાણે જવા હાટું આપણી મસ્ત મજાની નવી નકોર લક્ઝરિયસ લેમ્બોર્ગિની લઈને. હવે તમને એમ થાય કે કાલ તો આવડા મોબાઈલ લેવા ગયા હતા ને એનો બ્લોગનું શું થયું? તો ભાઈ કાલે અમે મોબાઈલ લેવા ગયા હતા નવો અમારા મિત્ર માટે, એ તો અમે કાલ લઈ લીધો. પણ કાલ હે ને ભાઈ એક બીજું હોય તે કામ ઈચ્છામાં હતું અને એ કામ હતું ભાઈ અમારા ગામમાં હમણાં હમણાં સરપંચની તાજી તાજી ચૂંટણી થઈ છે, તો એનું કાલ પરિણામ જાહેર થવાનું હતું. અને હું અને મિત્ર ચૂંટણીના ભાઈ એટલા બધા આમ જબરા શોખીન ને એને તમે વાત જ જવા દ્યો. પછી હું ને મિત્ર વયા ગયા હતા ચૂંટણીની મતગણતરીમાં અને અમારો વારો આવ્યો, અમારા ગામનો વારો આવ્યો લગભગ કેટલા વાગે ચાલુ થયું છે આપણે મોટા?
7:30 વાગે શરૂ થયું, લગભગ 7:30 8 વાગ્યા વાળું.
હા, એટલે અમારા ગામનો વારો મતગણતરીનો લગભગ આમ તો 8:30 જ આવ્યો હોય છે. 7 વાગ્યા અંદર બોલાવ્યા હતા. પછી આગલા ગામનું બાકી હતું ને એનું પત્યું, પછી 8:30 આજુબાજુ અમારા ગામની મતગણતરી ચાલુ થઈ, તે ઠેઠ લગભગ 11 વાગ્યે અમે ઘરે પૂજ્યા હતા. પણ શું કહેવાય, નવા સરપંચને લઈને જ પૂજ્યા હતા, એટલે એ કામ કમ્પ્લીટ કરી અને ઘરે પૂજ્યા. એટલે પછી આપણે શું કહેવાય મોબાઈલનો બ્લોગ નતા બનાવી શક્યા. અને મોબાઈલનું કહી દઈશું કયો લાવ્યા ઈ નથી કેવું, નહીં નહીં નહીં, ખુશી છે ભાઈ, એ તો અનબોક્સિંગ કરવાનું છે.
નહીં નહીં, બાપી ગયા છે.
જો કે અનબોક્સિંગ અમે કાલ કરી નાખ્યું હતું, પણ રી અનબોક્સિંગ કરી નાખ્યું પાછું. કા ભીખા, કાલ દુકાન અનબોક્સિંગ કરી નાખ્યું હતું, આજ પાછું આમ મોજનું રી અનબોક્સિંગ કરવાનું હે.
હોવે.
એ હમણાં હે ને નિરાતે દુકાનો બુકાનો ખોલી અને કરી નાખશું. બાકી ફાઇનલી ગાઈઝ આપણે પૂગી ગયા છે. અહીંયા આપણી લક્ઝરિયસ લેમ્બોર્ગિની કરી દેવામાં આવે છે બંધ. હાલો લ્યો, અત્યારે તમે નીકળી જાય બહાર અને દીવાબત્તીને એવું કરી નાખવી. ત્યાં સુધી તમે બ્લોગને એન્જોય કરો. ગાઈઝ ફાઇનલી ટાઈમ થઈ ગયો છે. કાલ મેં અને ભીખાલાલે જે ભીખાલાલ હાટું ખર્ચો કર્યો છે ને, એ ખર્ચો કેટલો કર્યો છે ને એ કહેવાનો અને કયો મોબાઈલ લાવ્યા છે અને મોબાઈલનું મું દિખાઈ કરવાનો ટાઈમ થઈ ગયો છે હવે. અને એ મું દિખાઈ કરશે અમારે આ નનકા એવા ટકાવાળા બેન. અહીં તો જુઓ તો દાંત કાઢે છે. તો હવે અમારા ખુશીબેન આવી ગયા છે ને, તો ખુશીબેનના હાથે અમારે ફોનનું અનબોક્સિંગ કરાવવાનું છે. જો કે અનબોક્સિંગ કાલે ભીખાલાલે કરી નાખ્યું હતું ઈચ્છા જ તે, પણ અત્યારે રી અનબોક્સિંગ વિડીયો બનાવવા હાટું. હાલો ટકા, હવે તમે અહીંયા આવી જાઓ ભીખાભાઈ પાસે. હાલો જો, એમાં શું હોય છે? એમાં શું છે? હે,
શું છે?
આમાં શું છે? હે, આમાં બાલા કાઢો તો કાલા કાલા જબલામાં.
આમાં આમાં.
આમાં હે ને કાલે મેં ઓલો વરિયાળીનો માવો ખાતા ને તો એની રિંગ હતી ને, રિંગ મારી દીધી જો ડબલામાંથી. અને કયો ફોન છે ગાઈસ, દેખો દેખો, નથિંગ ઓ ભાઈ, નથિંગ 3a Pro. 34,000નો ખર્ચો કરી નાખ્યો છે. 8/256ની રેમ મિત્ર ભીખાલાલે. ડકા ઉઘાડો.
હાલો ઉઘાડો.
અને જો આ ઓલું સ્ટ્રીપ હોય તે આની જો ભલે ઉખડી ગઈ છે, પણ આમ ફિલિંગ લેવાની છે. આમ સુખનો સૂરજ ઉગાડી દીધો. ગીત તો ગા.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
હાલો હવે કાઢી નાખો ફોનને બારો.
એક નીકળી જા. હા
હા હાલો આવે છે બારો. જો ભાઈ ખર્ચો જબરા ખર્ચા, જબરા ખર્ચા.
હા, આને આમ ખોલો. હાલો ખુશીબેન. હા આમ.
હા આ બસ એમ જ તે, એને જ ખબર જ છે, તને નથી ખબર.
હા,
હલકા આ ખેંચો આમ.
ખેંચ તો એને. આ ખેંચ તો, આ ખેંચ.
ખેંચ. હા
હા, જો ફોન બાલો આવ્યો.
હા,
બસ હવે નહીં. જોઈ લો નથિંગ વાળાનો ફોન જોવો ભાઈ, તમે કેમેરો જોવો ખાસ તો આ ફોનનો. જો કે આપણે સેમસંગ આજે નું આવે ઠીક બધું હવે.
હવે જાવા જો તમારા સેમસંગ ના કેમેરા. હાલો
જો welcome to nothing. ઓ ભાઈ, ભીખાલાલને welcome કરે છે. અંદર બીજું શું આપ્યું છે આટો મારી લેવી. એક છે type C to type C data cable, data charging cable. બાકી તો બીજું કાંઈ આજે આપેલું નથી. એક અહીંયા કંઈક દેખાય છે, આ શું છે એ જોઈ લેવી જોઈએ.
ભાગો ભાગો, નથિંગ વાળાનું જ કામ છે ભાઈ,
બાર ઉઘાડ કાઢ તો બારું. એ શું એટલે મેં આ દેખો ગાઈસ, દેખો આ કેમ ગ્લોપડી હોય એ ટાઈપનું તો આમ સિમ કાર્ડ કાઢવા હાટુની પિન દીધી છે.
સ્પેશિયલ.
આગળ કાચ અને પાછળ પિન આમ ખોંકાવવાની. ખર્ચો કર્યો છે એ પ્રમાણે ભાઈ વસ્તુ આપી છે. એક ચાર્જરનો ડટ્ટો દેતા ભૂલી જાય, આ મૂકી દો પાછું. એ આપણે કામની વસ્તુ નથી, મેન કામની વસ્તુ આ છે અને એ અમારા ભીખાલાલના હાથમાં આવી ગઈ છે. આ બધું શું કહેવાય શક્ય બન્યું છે તમારા બધાના સાથ સહકાર સપોર્ટ અને પ્રેમના લીધે. કાં ભીખાભાઈ?
હવે માસ્તરના ખર્ચાને લીધે
હા, આમ તો આ અમારી માટે પોસિબલ બન્યું છે અમારા ઘના કાકા માસ્તરના સાથ સહકાર સપોર્ટ અને ભીખાલાલની મહેનતના લીધે. કેમ કે માસ્તર સાહેબે આમાં પૈસા અમને ગૂગલ પેમાં ટ્રાન્સફર કર્યા, એ અમે દુકાનવાળાને ટ્રાન્સફર કર્યા, ત્યારે અમને એને આ ફોન હાથમાં સુપ્રત કર્યો અને ભીખાલાલનો સુખનો સૂરજ ઉગી ગયો છે.
ઉગી ગયો.
અને હવે અમારે એનું ટેસ્ટિંગ કરવાનું છે કે ભીખાલાલને શું કહેવાય આ ફોનનું રિઝલ્ટ સારું આવે છે કે આપણા સેમસંગનું. એ હમણાં મેં એને એક વ્લોગ એ ફોનમાં ઉતારી અને જોઈ લેવું કેમ છે. તો મિત્રો અત્યારે વાગી ચૂક્યા છે બપોરના. જોવો જોઈએ મિત્ર કેટલા વાગ્યા,
1:21 થાય છે.
1:21, એટલે કે 1:30 વાગવામાં છે ટૂંકમાં. અને તમને કોઈને ખબર ન હોય ને તો કહી દઉં, અત્યારે આપણે જે વિડીયો શૂટ થાય છે ને એ થાય છે આપણા પરમ મિત્રના નથિંગ 3A પ્રોમાં, નવા મોબાઈલમાં, નવા મોડલમાં, નવા મોબાઈલમાં. આપણો સેમસંગનો અત્યારે આરામમાં છે. પણ તમે બધા એને એક ખાસ એ કહી દેજો કે ભાઈ રિઝલ્ટ કોનું સારું છે. જો કે આ ખતરા ફોનનું ન સારું હોય, એ બ્રાન્ડ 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 ભાઈ બ્રાન્ડ સેમસંગ બ્રાન્ડ છે, રિઝલ્ટ સારું એનું જ હોય.
હવે જાવા જો, જાવા જો, બોલતો હાથમાં લીધું હોય છે.
અમુક અમુક ખતરા ફોટા પાડીને દેખાડતા હતા અમારા ને અમારા ફોટા કે તમારા ફોટા આમાં સારા આવે છે. એ એનો વ્યાયામ હોય, હેન્ડસમ માણા હોય ને ભાઈ, એના ફોટા ગમે એ ફોનમાં પાડો, એ ઓટોમેટિક હેન્ડસમ જ આવે, કોઈ વાંધો નહીં.
કાળું ના હારા નો રહેવા દે.
માતાજી એને સૂચી રાખે. નવો ફોન લીધો તો આપણે એવું થોડું કહેવાય. બાકી ભાઈ નવા ફોન હાટું શું કહેવાય કવર ને સિમ કાર્ડ ને બધું લેવાઈ ગયું છે. ફોન એ મસ્ત મજાનો ચાલુ થઈ ગયો છે. અને અત્યારે ટેસ્ટ લેવા માટે બ્લોગ એમાંથી શૂટ કરવી, કીધું કેવું રિઝલ્ટ આવે છે જોવાઈ જાય ને એટલે એ ખતરાઓને ખબર પડે કે પૈસા બગાડ્યા એ લેખે વાપર્યા છે કે કેમ. બાકી જો બપોરો કરવા નીકળી ગયા છે હું ને મિત્ર, અને અત્યારનું વાતાવરણ કેવું મસ્ત છે, વાદળા બાદળા જામ્યું છે. હાલો બપોરા પાણી કરીને મળવી અને તમે કોમેન્ટ કરવાનું ન ભૂલતા. બપોરા પાણી કરીને પાછા નીકળી ગયા છે જાણે જવાના. તમે બધા એને ઓલું કોમેન્ટ કરવાનું જરીક ભૂલતા નહીં હો. મેં તમને પહેલા કીધું હતું એમ તમારે હાલો એ બધું જવા દો. હવે પેલા એને ભીખાલાલની માંડવી ઉગી ગઈ છે, મસ્ત માંડવી ઉગી ગઈ છે और इस खेत में भी માંડવી ઉગ ચુકી है. માંડવી છે થોડીક જારી બાકી ઓલકોના ભાગમાં મલ્ચિંગ વાળામાં અત્યારે મલ્ચિંગમાં કામ ચાલુ છે. और इस साइड उगड़ा માંડવી ઉગી ગઈ है, તીખી તીખાલાલ કો भी ઉગી ગઈ છે અને થોડી થોડી હજી ઉગતી આવે છે, કોપડા કાઢતી આવે છે. બપોરના લગભગ 4 વાગવા આવ્યા છે. આમ તો બપોરને રોંઢો કહીએ કાંઈ, તો રોંઢાના 4 વાગવા આવ્યા છે અને મસ્ત વાદળા છે ને એટલે ઠંડુ વાતાવરણ થયું છે. અને આ વાતાવરણમાં હું અને આપણા મિત્ર નથિંગના ફોનવાળા અમે બે આવ્યા હવે ઓગળા બાપાના પડામાં જાંબુડાનું સેવન કરવા માટે. મિત્ર છે ને નથિંગવાળા છે, જાંબુડામાંથી અધર ને અધર ચડી ગયા છે. ક્યાં છે નથિંગવાળા ભાઈ? દેખાય છે હલકા ક્યાંય? જો ધર્યા તો મિત્ર ઠેઠ ના ચડી ગયા હે. અને મિત્ર એ આપણે હાટું થોડા જાંબુડા ખેર્યા હે, બતાવું જાંબુડા તમને કેવા ખેર્યા હે, મસ્ત મજાના જાંબુડા હે ને, મોટા જબરા થયા હે, પણ ઉપરથી ખેરે હે ને તો હેઠા પડે ને તો નુકસાન થઈ જાય, ધૂળ ખૂટી જાય છે કાંકરા ને એવું બધું. અને હવે જાંબુડા બહુ જાજા નથી વધ્યા, થોડા કેટલાક છે. હવે શું કહેવાય, આ સિઝનના એક બે વખત ખવાય એવા છેલ્લા જાંબુડા હે એવું હે. હજી તો છે ઘણા, જો ઝૂમ કીધું ને એટલે દેખાય, દેખાણા હવે થોડાક છે. છેલ્લી વીણી છે જાંબુડાની, એ એક ખાઈ નાખી પછી જાંબુડા થાય પૂરા. 7:39 અને અત્યારે સાંજનો વિડીયો બને છે ભાઈ આપણા મિત્ર ભીખાલાલના મોબાઈલમાં, તો નથિંગ ફોનમાં. એનું કારણ છે એક ભાઈ, આપણે હે ને મિત્રના ફોનનો સહારો લેવો પડ્યો છે, કેમ કે આપણા ફોનમાં હે ને વાઇડ એંગલમાં ભાઈ ફ્લેશ લાઇટ નથી થતી એટલે.
કા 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 આવું પડ્યું ને છેલ્લે.
હશે, સોરી સોરી ભીખાલાલ, સોરી સોરી, માફી માંગવી છે તમારી, બરોબર?
આ ભાઈ એમ કહી દો અમે. આ ભાઈ એમ એમ બરોબર.
હા એમ બરોબર છે, કોઈ વાંધો નહીં. હશે ભાઈ. હવે શું કહેવાય, ક્યારેક ક્યારેક આપણે એ લોકોના ફોન વાપરવા પડે, એવડે એને એમ થાય કે અમારા ફોનમાં કંઈક હશે. હવે ઠીક બધું અમારા શું કહેવાય બ્રાન્ડ સામે નું આવે, પણ હવે કોઈ વાંધો નહીં. હાલો હવે પાછો ઘર બાજુ નીકળવાનો ટાઈમ થઈ ગયો છે. લેમ્બોર્ગિનીને સેલ્ફ મારી દીધી છે. આ સાઈડ આપણી દુકાનો બુકાનો બધું થઈ ગયું છે બંધ. અને જોયું ગેર પાડવા હાટું માણસો રાખે એ તમારો ભાઈ.
એ ભાઈ કરવો પડશે વિડીયો બીજો. હા નહીં પાડો આ તો વળે.
હશે હશે ભીખાલાલ, સોરી સોરી.
હા ભાઈ
આ આવો છો કે બાપુ આવો છો?
આમાં આવો છો બુલેટમાં? હા, તે આવી જાઓ. હાલો, પાસરી આવી જાય એટલે પછી નીકળવી ઘર બાજુ. અને મિત્રનો ફોન એટલે ભાઈ એમાં કાંઈ ન ઘટે, વખાણ કરી લેવી. એટલે શું છે કે મિત્ર ક્યાંક ક્યાંક વાપરવા ફોન આપે કે મિત્ર પછી શું છે ભાઈ ખદડાયું કરે, બીજો કોઈ વાંધો નથી.
તમે કરો તો પછી અમે કરવી તે.
બાકી જો આ બાજુ મસ્ત મજાના વાદળા થઈ ગયા હે.
જાવ જો, હાલો.
હાલો, અમારે પાસ વિરાજમાન થઈ ગયા હે, તો ઈકો હવે દબાવી મૂક્યું ઘર બાજુ. 8:15 જેવો ટાઈમ થવા આવ્યો હે અને મસ્ત મજાની વાળું કરી લીધી હે. હવે ટાઈમ થઈ ગયો છે બાદ આપણી મિટિંગમાં બેસવાનો. અને અહીંયા કોક આ નનકું એવું છોકરું છે, કોણ છે? આંચો જુઓ તો, લે લે, ભાગ્યું ભાગ્યું. આંચો જુઓ તો, ઠેઠ અહીંયા ભાગી ગયું છે. મેં ના જાશું, એ પકડી લીધું છે. આંચો જુઓ તો, આ તો ખુશી બા છે અમાલા. હાલો હાલો, આમ હાલો, ઊભા થઈ જાઓ. હાલો અમાલા, હાલે બેસવા. હાલો ખુલી નહીં તો અહીંયા ખાટલે બેસવું તો હુઈ જાવ. હાલો, તો બધા વાળું પાણી કરીને મિટિંગમાં આવતા જાય છે ને આ બાજુ આપણા બધા ગાયું ભેહું બધુડા એ લીમડા જો મસ્ત મજાના બાંધ્યા હે. ઓલી બધુડીને જો નામ લીધું ને કે મને ઘુમડજો ફરવા. દીદી શું કરે છે? અહીં બી આવો, હાલો, આવું છે અહીંયા. જો જો, અત્યારે ટાઈમ થયો છે રાતના કેટલા વાગ્યા છે મિત્ર? જરીક જોવા દ્યો જોઈ.
21:17.
21 વાગીને 17 મિનિટ. બોલે તો
એટલે તો 9 વાગીને 17 મિનિટ.
9 વાગીને 17 મિનિટ. આ ડોક્ટર લોકો રહ્યા ને એની ભાષા કંઈક અલગ આવે, એ આપણું કોઈ ટાઈમે નો સેટ રાખે. એનું આમ કેમ ઓલું લખાણ લીટા વાળું હોય એમ ટાઈમે ગડબડ ગોટા. 21 વાગીને 17 મિનિટ એટલે 9:17 ને ટૂંકમાં 9:17 એટલે 9:15 જેવો ટાઈમ થયો હે. આપણે મિટિંગને પૂર્ણ વિરામ આપી દીધો હે. બધા આડાવાળા કુવા ભાગી ગયા હે. હું અને મિત્ર બે બેઠા આવી અને મિત્ર તે નવો નવો ફોન છે આજ, તો બેઠા બેઠા ઘુમાડે છે. નેટ પૂરું થઈ ગયું છે મિત્રને છે તો વાંધો નહીં.
અહીંયા જ છે.
બાકી જો અમારે ખેડૂ અને અંકિતા બેન બે શું કહેવાય પથારી કરીને ખેડૂ હે ને અષાઢી બીજની સંતવાણી. અષાઢી બીજ તો હજી કાલે, એટલે આપણે અષાઢી બીજની આપણા યુટ્યુબ ફેમિલીના બધા મેમ્બરને અગાઉથી ખૂબ ખૂબ શુભકામના અને બધાને જય રામદેવ પીર. કાલ છે અષાઢી બીજ, તો અષાઢી બીજનો શું કહેવાય સંતવાણીનો કાર્યક્રમ આવે છે તોરણિયાનો, એ લાઈવ જોવે છે. અને અમારે મિત્ર એના ફોનની શું કહેવાય એમ કરતબ દેખાડે છે. જોયું જોયું, ચાર ચાર તો ફ્લેશ લાઇટું, કોઈ વાંધો નહીં, માતાજી સૂચી રાખે મિત્ર તમને. જોયું આમ ફરતી લાઇટું થાય, અહીંયા હોય તો ફ્લેશ લાઇટ ચાર ચાર લાઇટું.
હા, એટલે
વાહ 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 મિત્ર વાહ.
તો પછી
કોઈ વાંધો નહીં, માતાજી તમને સુખી રાખે. હાલો મિત્રો, આજનો વ્લોગ કરી દેવી અહીંયા પૂરો. મળશું કાલ સવારના મસ્ત નવા નવા વ્લોગમાં. ત્યાં સુધી હે ને બધાને રામે રામ ને હું લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ ને એવું જે કંઈ કરવાનું હોય ને એ થોડુંક કરી નાખજો હારો હાર.